તસવીરમાં દેખાતા આ વ્યક્તિનું નામ છે અક્ષય પંડ્યા. અક્ષય પંડ્યા સુરત મહાનગરપાલિકાના સિટી ઇજનેર પદ પર કાર્યરત છે. સિટી ઇજનેર અક્ષય પંડ્યા એવા અધિકારી છે કે જેઓ પોતાના ઉપરી અધિકારીનું પણ નથી સાંભળતા અને તેથી જ હવે કમિશનર શાલિની અગ્રવાલે અક્ષય પંડ્યાને શો કોઝ નોટિસ પાઠવી દીધી છે. થયું એમ કે મનપા કમિશનરની વારંવારની તાકીદ છતાં દરખાસ્તથી વિપરીત કન્સલ્ટન્ટ ગ્રીન ડિઝાઇનને હાઇડ્રોલિક વિભાગના પ્રોજેક્ટ માટે પાંચ વર્ષ માટે સ્થાયી સમિતિના ઠરાવ નંબર એક હજાર ચોવીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસમાં સુધારો કરવાની દરખાસ્ત રજૂ કરવામાં અતિશય વિલંબ કરનારા મનપાના સિટી ઇજનેર અક્ષય પંડ્યાને શો કોઝ નોટિસ ફટકારવામાં આવી છે. અક્ષય પંડ્યા જેવા ઉચ્ચ અધિકારી સામે શિક્ષાત્મક કાર્યવાહી થતાં અન્ય અધિકારીઓમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. મનપા કમિશનર શાલિની અગ્રવાલ તરફથી અક્ષય પંડ્યાને છેલ્લા દોઢ વર્ષથી ઠરાવમાં સુધારો કરવાની દરખાસ્ત રજૂ કરવામાં સૂચનાઓ આપવામાં આવી હતી, પરંતુ કોઈનું નહીં સાંભળતા અક્ષય પંડ્યાએ દરખાસ્ત રજૂ ન કરી. તેથી સુરત મનપાના ઇતિહાસમાં પહેલી વખત છે જ્યારે કોઈ સિટી ઇજનેર સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. એકત્રીસ માર્ચના રોજ સેવાનિવૃત્ત થનારા અક્ષય પંડ્યાએ પરાણે બે ત્રણ લીટીની દરખાસ્ત મોકલી આપતા કમિશનર શાલિની અગ્રવાલ બરાબરના અકળાયા હતા અને હવે અક્ષય પંડ્યાને શો કોઝ નોટિસ ફટકારી દેવાઈ છે. જોઈએ, દોઢ વર્ષ સુધી દરખાસ્ત સુધારી ન શકનાર અક્ષય પંડ્યા આ શો કોઝ નોટિસનો જવાબ ક્યારે આપે છે.